એ ટોમેટા ડીશ, ટોમેટા ડીશ લઈ રો ભાઈ, ટોમેટા ડીશ દસ રૂપિયાની એક. ટોમેટા ડીશ, ટોમેટા ડીશ લઈ રો ભાઈ, દસ રૂપિયાની એક ટોમેટા ડીશ. ભાઈ, લાલ લાલ ટોમેટો, ટોમેટા ડીશ.
અલા તારી, માર તો લા ક્ષેત્રે જ આવું હે. હું તો કરમ કરમ સંડાલ થઈ અને રાજ કરો હે. બટાકા વાયો નહીં, હાલ તો બટાકાનો ભાવ કેટલો હે? મારે ન નસીબ કરમ સંડાલ સી.
ટોમેટા ડીશ ભાઈ, ટોમેટા ડીશ.
અલા તારી, આ શું ધતેંગ મોડ્યા હે?
અલા ટોમેટા ડીશ, ટોમેટા ડીશ,
હે, શું કહો ખબર હબળાતું નહીં, ઉતવાળું બોલો.
ટોમેટા ડીશ.
હા,
અલ્યા તારી વાંધો ફિકર જતી રહેલું છે, કોનમાં જઈને કહેવા દે. ભાઈ, આ ટોમેટા ડીશ છે, દસ રૂપિયાની એક આવે છે.
મને તો ટોમેટો ડીશ જબર ભાવે, મને આલો.
પૈસા
હે,
પૈસા
ઓય ઓય, શું
પૈસા કોણ આલ છે?
કેટલા રૂપિયા?
દસ રૂપિયા.
ના ભાઈ, હું તો વીસ રૂપિયા આલું.
દસ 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 રૂપિયા, દસ રૂપિયાની એક આવે છે.
હા હા, એક લાવો. મોય આવો, મોય આવો કોઈ.
મોય આવરા,
હા,
મોય આવ મોય.
એવું
હા,
થોડી કચરાળી મોટી કરો, પતલી થોડી રાખજો. યાર શું નાનું લો, મોટું લો. ઓય, તમારું નામ શું? આ ગામમાં નવો શું?
હવે
તમારું નામ શું? એ થોડું વધારે નાખો.
અલ્યા તારી, આ ડોહો તો ખતરનાક છે, પણ હોય ને હમણે શીખું લગાડવું પડશે.
બસ એટલું નાખો.
લો ભાઈ.
ટમેટા ડીશ. હા ભાઈ, શીખું નાખો.
એ પૈસા લાય ડોહા.
શું કીધું?
પૈસા લાય.
ખાઈ લેવા દે પછી આલો.
ત્યાં આવા ને આવા આવી છે.
બધા નાખો, શીખું ના યાર. તમે શું કરો યાર? શીખું ના જરૂર નાખજો.
તમે આ ગામમાં નવા આયા લાગો. તો હું તો બે બે દાડાથી આયા છું, પણ તમને ભાલ્યા નહીં. આ ગામમાં બધાને ભાલ્યા પણ તમને નહીં ભાલ્યા. જો
હા,
અહો પી જો
પી દેવાનો. આ આ આ પાણી
અલા ભાઈ નહીં રાખતા અમે પાણી. અલ્યા એ ડોહા પૈસા લાય, મારી ખાઈ જો કતરાળી. વીસ દસ રૂપિયાની એક આવતી હતી. આવા ને આવા શી ખબર આ ગામમાં કેટલા ભરેલા પડ્યા છે આ ડોહા જેટલો. ભાઈ ટમાટર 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 લઈ રો, ટમાટર આયા દસ રૂપિયાના.
અલા ભાઈ, શું વેચો?
આ ભાઈ ટમાટર ટમાટર દસ રૂપિયાની એક કતરાળી એક ડીશ.
અરે યાર, તમે શું આમ લોસો આવો હાવ?
અલા યાર ભૂલી ગયો દસ
એક કતરાળી આવતી છે દસ રૂપિયાની.
એટલે બે ટમાટર બાકી તો નહીં.
માર પૈસા નહીં, બાજી રાખશો? પણ બાજી રાખો કે
હારો હેડો બાજી રાખ, હેડો કાલ હાલ તો રાખ.
કાલ કાલ આજુ હા, કાલ ધંધો કરવાનો છે ને.
લ્યો હાલ તો તો ઓય બે જવાનું છે.
યાર, એક બની આવે હાડો. આવી હું તો વાસી નાખું. હું કોઈ હીરે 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 બની આવે મને એક હાર્યું.
બે કાઢ્યું ભાઈ તમે બાચી રહ્યો છો ને, હેડો પરા.
પણ બાચી બાચી યાર, અમે કાલ પૈસા આવી દે. લ્યો, હારે બે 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 બનાવો, હારે બે.
હારું હેડો લાવો ડીશ લાવો.
જોવો જ ખરી.
એક ડોહા આવી ગયા પણ પૈસા નહીં આલીને જો તમારે કાલ હાલવા પડશે.
કાલે યાર તમારે સોલે પૈસા આલી દે બસ. આમ હારી બનાવશો ને? આ તાર ભાલા જ તમને બનાવી દે.
યાર દાળી બનાવું, એક નંબર બનાવું, આખા આખા ગુજરાતમાં કોઈની નહીં બનાવી એવી ડીશ બનાવું.
પછી કાપતે હંગરે આવડતું નહીં, શું હારી બનાવતા હશો? ચારના ચારના ધંધો કરો?
કાલથી ચાલુ કર્યું છે
કાલ શું કર્યું છે?
એટલે ભાઈ નવા નવા એટલે કોઈ આવડે.
આમ નાખ નાખો હકરે બધી, ચલો મસાલો બધો ભેગો છે.
હમ એક ડોહાન તો નખાઈ નખાઈને બેટા શીખું લાય કરી આલ્યું, નાશ નાશ કરવાનું કહેતો હતો આખો દાડી.
પર હું આશે નાખું એ તો
ઓછું નાખજો ને પેલા ડોહાન કોઈ તમારા પાસે ઉડવું પડશે.
એ તો ડોહા પડ્યું ખાતા છે એટલે પડ્યું ખાતા હોય ને એટલે.
હે ડીશ આવી ભાઈ દસ રૂપિયાની એક ડીશ ડીશ ડીશ.
હવારમાં ચેટલો ધંધો કર્યો હે?
કોઈ કર્યું નથી. પેલો ડોહા આયો ઈ અત્યારે મતારે મારું મગજ બગાડીને જતો રહ્યો બોબડો. તમારા ગામમાં કોઈ બોબડો ડોહો છે?
ઓવે ટીંગુજી છે, ટીંગુજી ટીંગુજી ટીંગુજી, હા ટીંગુજી છે.
ઈ આયા હતા ગતું વીસ રૂપિયાનું ખાઈ ગયા પણ આલ્યા ના પૈસા.
એવું એમ?
હા તેમ બીજી શાંતિ હું
શાંતિ જ છે. એ તમે નહીં હારી બનાવતા, મારે નહીં હારી. પૈસા બાકી તો હું જ નહીં હાલું.
કેમ ભાઈ?
ના હારી.
આવા નવા ગામમાં બુંજી ચેટલા સી બગાડ્યું આખું.
અમારા જેટલા બે છે એટલા આખું ગામમાં દેવું જ નહીં.
લ્યા તારી આ મકાન રસ્તા ઉપર તો બધા ખરાબ ખરાબ માણસો આવશે, એના કરતા ફિલ્મ કા લઈ જવા દ્યો જે હારા હારા માણસો આવે બાપડા ખોય તો ખરી કે કોઈ તો મારા બોલશે મફતનું ખાઈ ખાઈને તો ધાપી દે. ટમાટર ડીશ ભાઈ દસ રૂપિયા की એક ટમાટર ડીશ, દસ રૂપિયાની એક.
શું ભાવે? ખરાબ હે.
એટલે ભાઈ ખરાબ હોય હજી
એટલે પૈસા તારી લ્યું પણ ખારી નહીં બનાવી તમે. એટલે
છૂટા નહીં.
ચાલશે, રાખો તમે.
આવા નવા માણસો આવતા રહે ને તો સારું. આ પેલા તો ડોહો ને બધા કેવા ખરાબ હતા. આવા નવા માણસો આવતા રહે ને તો સારું. વીસ રૂપિયાનો ધંધો શો.
નોટ તો ભાળી નહીં ને એમને પૂરી નોટ રહી એમને આલી બરોબર.
અલ્યા તારી નોટ તો ભાળવા દ્યો. અલ્યા તારી હું તો નોટ ભાળી ના, ના તો નકલી છે. આવા નવા માણસો આવે ને તો આખા ગામમાં દાંત વાળી નાખે. મારે મારે આવો ધંધો કરવો જ નહીં, એના કરતા ઘરે લઈને જવા દ્યો. આ નોટે વસો પડી તો આપણે છોકરો રમશી. બધું લઈને જવા દ્યો.